હેમુ ગઢવી જે લોકગાયક સાથે સાથે રંગભૂમિના પણ કલાકાર હતા અને હેમુ ગઢવી સૌના હૃદયમાં વસે છે, એટલા માટે જ rajkotમાં બનેલા હોલને હેમુ ગઢવી નામ આપવામાં આવ્યું હતું. આ હોલની શરૂઆત 1997માં થઈ હતી અને આ હોલમાં નાનામાં નાના કલાકારોથી લઈ મોટામાં મોટા કલાકારો સુધી નાટકમાં ભાગ ભજવી ચૂક્યા છે. આજે ૨૭ માર્ચ વિશ્વ રંગભૂમિ દિવસ છે. વિશ્વ રંગભૂમિ દિવસની શરૂઆત 1962ના સમયમાં થઈ હતી. ન અટકે તેનું નામ નાટક અને અભિનયના નવ રસથી ભરપૂર કલાકારોનો દિવસ એટલે કે વિશ્વ રંગભૂમિ દિવસ. આજે વિશ્વ રંગભૂમિ દિવસ છે, તો આપણી સાથે હેમુ ગઢવી હોલનું મેનેજિંગ કરે છે ભરતભાઈ, તો એમની સાથે આપણે વાત કરીએ. જી ભરતભાઈ, આ હેમુ ગઢવી હોલનો આ ઇતિહાસ વિશે જાણવું હતું.
હેમુ ગઢવી હોલ મારે જાણવા મુજબ 1997થી ચાલુ થયો છે અને 98ની એન્ડમાં અમને આ સરગમ ક્લબને સોંપી દીધો છે. તો ત્યાર પછી અમે સંચાલન અમે જ કરીએ છીએ આ હેમુ ગઢવી હોલનું.
બરોબર છે. અહીંયા કેટલા નાટક થાય છે, કયા કયા વિવિધ કલાકારો આવે છે?
કલાકારોમાં તો એવું છે કે પરેશ રાવલ, જયા બચ્ચન, ઘણા ઘણા એવા નામાંકિત કલાકારો આવે છે, મનોજ જોશી. અને નાટકો rajkotના થાય છે, અમદાવાદના થાય છે, મુંબઈના થાય છે અને ઘણી સંસ્થાઓ પણ આમાં નાટક કરતી હોય છે અહીંયા.
તો આજે વિશ્વ રંગભૂમિ દિવસ છે, તો એ દિવસે our rajkotના માધ્યમથી our rajkotને જોતા લોકોને શું કહેશો તમે?
મારું એવું જ કહેવું છે કે જે હજી અમુક ટકા જ લોકો આ નાટકને આવું બધું જોવા આવતા હોય છે, પણ દરેક સમાજ અને દરેક લોકોને મારી વિનંતી છે કે નાટક એકવાર જોવો એટલે તમને આ આપણા જીવન વિશે ઘણું જાણવા મળતું હોય છે.
આપણી સંસ્કૃતિને જાળવવા માટે આપણે સૌએ નાટક જોવા જવું જોઈએ, જેનાથી રંગભૂમિના કલાકારોને પ્રોત્સાહન મળી રહે. રંગમંચના કાર્યક્રમો લાઈવ જ હોય છે, એટલે એમાં રીટેક નહીં પણ એક જ ટેક હોય છે. અને રંગભૂમિ માટે કહેવાયું છે કે જાણ્યું એટલું જાજુ અને માણી એટલી મોજ. વિશ્વ રંગભૂમિ દિવસની તમને બધાને હાર્દિક શુભકામના.